બે આવું ખડે કે છોકરાઓ આવે.
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ, હોય સાહેબ.
ના ના,
હિંમતભાઈ.
નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાત સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આપણે શાળા પાલિકા પાલિતાણા વતી જુદી રિવાજ સાવ નોખા, રસમ અહીંની જુદી રિવાજ સાવ નોખા, અમારે તો શબ્દો જ એ જ કંકુને ચોખા. મંચસ્થ મહેમાનો શ્રી તેમજ અત્રે પધારેલ નગરપાલિકા સ્ટાફગણ તેમજ સ્વાગત. ભારત સરકારશ્રી દ્વારા બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું તરીકે ઉજવવાનું સરકાર દ્વારા સ્વચ્છ ભારત આગામી સ્વચ્છ સર્વેક્ષણની પ્રાધાન્યતાને ધ્યાને લઈને સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનને તારીખ સત્તર સપ્ટેમ્બર પચીસ સુધી લંબાઈ આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
લિંક ખોલો લિંક. આપણું નિશાનનું નામ લખાવે. આખું નામ લખ.
હવે હું ઉપસ્થિત મહેમાનોને વિનંતી કરું કે તેઓ દીપ પ્રાગટ્ય માટે આવે. ઉપસ્થિત મહેમાન શ્રી.
યુટ્યુબ ખોલો.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપકાય નમસ્તુતે. દીપ જ્યોતિ પરમ બ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ પાપમ દીપ જ્યોતિ નમસ્તુતે. દીપ જ્યોતિ દીપ પ્રાગટ્યને પ્રણામ કરી આપણે વંદન કરી અને કહીએ કે આ કાર્યક્રમ સફળતાપૂર્વક આપણે પાર પાડી શકીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સંપદા. વિનંતી કરીએ કે તેઓ આવે, સ્વાગત ગીત માટે તૈયાર.
सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम। आमंत्रित जो आप पधारे, धन्यवाद है आज हमारे। आमंत्रित जो आप पधारे, धन्यवाद है आज हमारे। फूलों से हम राह सजाए, फूलों से हम राह सजाए, शुभ घर आए सुमंगलम, सुमंगलम, सुमंगलम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम।
Bluetooth disconnected.
ખૂબ સરસ. હવે સ્વાગત ગીત દ્વારા સ્વાગત બાદ હું ક્ષમાબેનને વિનંતી કરું કે તેઓ આવે અને પુષ્પગુચ્છ દ્વારા મહેમાનોનું સ્વાગત કરીશું. તો ક્ષમાબેન.
આજથી શ્રી માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે. તે જન્મદિવસે આજે ચાલુ થતું અભિયાન સ્વચ્છતા હી સેવા, જેમનો એક પ્રણ છે કે મારા ભારતને સ્વચ્છ ભારત બનાવવું છે. પણ એ સ્વચ્છતાની શરૂઆત પોતાના ઘરથી થાય. ઘર સાફ તો શેરી સાફ, શેરી સાફ તો શહેર સાફ, શહેર સાફ તો આપણું ગુજરાત સાફ, અને ગુજરાત સાથે બીજા રાજ્યો સાફ તો ભારત સાફ. તેવી રીતે સ્વચ્છતાની શરૂઆતનો એક પ્રણ લીધેલો છે અને તે પ્રણ આપણે બધાએ લેવાનો છે અને સ્વચ્છતા માટે આગળ વધવાનું છે. જે બાબતે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો શ્રી આપણા પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહજી ગોહિલ સાહેબ, પૂર્વ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ગઢવી સાહેબ, ઉપપ્રમુખ શ્રી અમિતભાઈ પ્રગતાણી સાહેબ, તેમનું આપણે સ્વાગત વિધિ ચાલુ કરીએ છીએ. તો પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહજી ગોહિલનું સ્વાગત એસઆઈબેન વિલાસબેન વઢવાણા કરશે. તાત્કાલિકમાં કરવાનો થયો અને તેમના યોગદાનથી, તેમને મદદથી આ કાર્યક્રમ આજે અહીંયા થઈ રહ્યો છે. આપણા ઉપપ્રમુખ શ્રી, તેમનું સ્વાગત અમિતભાઈ પ્રગતાણી સાહેબનું સ્વાગત કરશે સત્યપાલભાઈ ગોહિલ. અને જે જગ્યાએ આપણે કાર્યક્રમ કરી રહ્યા છે, જે ગઈકાલે સાંજે તાત્કાલિકમાં કાર્યક્રમ કરવાનું આયોજન કરવાનું હતું, તેમાં બધી રીતે આપણને સહયોગ આપવાવાળા તળાવ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ સાહેબ રહીમભાઈ જેઠવાનું સ્વાગત કરશે આરીફભાઈ શેખ.
ખૂબ સરસ બેન. હવે આભાર વિધિ બાદ આપણે પ્રવીણભાઈ ગઢવીને નમ્ર વિનંતી કરું કે તેઓ આવે અને થોડુંક આપણને માર્ગદર્શન અને પ્રવચન આપે. અહીં શ્રી પ્રવીણભાઈ ગઢવી આપી દઈએ આપું છું.
આ સ્વચ્છતા અભિયાનમાં ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહભાઈ, ઉપપ્રમુખ શ્રી તથા શાળાના આચાર્ય, સ્ટાફ, વિદ્યાર્થી બાળકો, સફાઈ કામદારો અને નગરપાલિકાના કર્મચારીઓ, આપણા આદરણીય મોટો દિવસનો પ્રોગ્રામ આખો આ રીતે આખા ગુજરાતમાં દરેક વોર્ડ વાઇઝ સફાઈ અભિયાન કરે અને આપણું ગામ વધારેમાં વધારે સફળ રીતે એમાં અભિયાનમાં જોડાય અને સારામાં સારું કામ કરે એવી શુભેચ્છા. અને આપ સૌ બેને કીધું એમ, પહેલાં ઘર સાફ કરો, પછી શેરી સાફ કરો અને શાળાના બાળકો એ છે તો એ શાળા આપણી કેમ સુંદર અને સ્વચ્છ રહે એ પૂરતી કાળજી રાખે અને આ સ્વચ્છતા અભિયાન વધારેમાં વધારે સફળ બને એવી હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.
શ્રી ભૂપેન્દ્રસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ગઢવી સાહેબ. સ્વચ્છતા અભિયાન જે છે, સ્વચ્છતા અભિયાન એટલે એક પ્રકારની જાગૃતિ કે તમે તમારો વિસ્તાર, તમારું ઘર સ્વચ્છ રાખો. એની માટે આપણો દેશ સ્વચ્છ જે કહેવાય પ્રથમ નંબર ઉપર આવે વિશ્વમાં, એ નેમ સાથે અત્યારે દેશ આપણો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, તો સ્વચ્છતામાં આપણે પાછળ ન રહી જઈએ એ હેતુથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે એને આપ સૌ પાર પાડવાનો છે. આત્રે કાર્યક્રમ પત્યા પછી આપણો કાર્યક્રમ પૂરો નથી થવાનો. આપણે જે કાર્યક્રમ જે સ્વચ્છતા અભિયાન રોજ શરૂ રાખવાનું છે. મારી જવાબદારી છે મારા ઘરથી મારો મારો વિસ્તાર, મારું ફળિયું, મારો એરિયો સાફ કરવો એ મારી જવાબદારી છે. એમ આપ સૌ આ સંકલ્પ લઈ, એ સંકલ્પથી કે દરેક વિસ્તારમાં આપણે ખૂબ સ્વચ્છતા રાખી. નાના બાળકો છે તો એને પણ આમાં પ્રેરણા મળવાની છે. એ લોકો પણ એની સ્કૂલ છે, ઘર છે, તમને એમ લાગે ઘરના મોટા કચરો નીચે કહેવાનું, કચરો નીચે ત્યાંથી લઈ લો, કચરો ત્યાં ન રખાય તો મોટાને શરમ થાય કે આ બાળકને ખબર પડે, મને ખબર નથી પડતી. એટલે એમાં તમારે પણ બાળકો જાગૃતતા લાવવાની છે. આ કાર્યક્રમ જે છે ખૂબ સારો જાય, આપણે ખૂબ મહેનત કરી, એટલી વાત મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય. અને આપ સર્વને વિનંતી કે આ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં ખૂબ હૃદયથી કામ કરી અને આ કાર્ય પૂર્ણ કરશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
સરસ અમિતભાઈ, આપણે બધા જ જો સંકલ્પ કરીએ કે.
જો હું કચરો અને સ્વચ્છતા શપથ બેન શ્રી ક્ષમાબેન અને બધાને શપથ લેવડાવે, ગ્રહણ કરાવે. જમણો હાથ આગળ રાખીશું. ક્ષમાબેન.
ભારત માતાની શપથ લઈને આજથી શપથ લઉં છું કે
આજથી શપથ લઉં છું કે
હું મારી આસપાસ ગંદકી થવા દઈશ નહીં.
મારી આસપાસ ગંદકી થવા દઈશ નહીં.
હું મારી આસપાસ
હું મારી આસપાસ લોકોને
લોકોને સ્વચ્છતા વિશે જાગૃત કરીશ.
સ્વચ્છતા વિશે જાગૃત કરીશ.
હું પર્યાવરણની જાગૃતિ માટે
હું પર્યાવરણની જાગૃતિ માટે
પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ કરીશ નહીં.
પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ કરીશ નહીં.
હું મારું ગામ, તાલુકો ચલાવવામાં આવતા સ્વચ્છતા અભિયાનમાં મારો એક દિવસ સ્વચ્છતા માટે પાઠવીશ.
હું મારું ગામ,
ભારત માતા કી જય.
સરસ, આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરીશું. હવે જયેશભાઈને વિનંતી કરું કે તેઓ આવે અને પૂર્ણાહુતિ આભાર વિધિ કરે. જયેશભાઈ મકવાણા.
આજના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના શરૂઆત માટે અમિતભાઈ પ્રભતાણી સાહેબ અને આપણા માજી પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ગઢવી સાહેબનો તથા તમે બધા જે વાલીગણો, સફાઈ કામદારો, નગરપાલિકાનો સ્ટાફ, અમારો સ્ટાફને પધારેલા દરેક ભાઈઓ બહેનો તથા વિદ્યાર્થીઓ, આ બધા આ સો આપણું જે યજ્ઞ છે સફાઈ માટેનું જે આપણે બીડું ચીડકું છે એ માટે આપણે એકઠા થયા અને એ કાર્ય આગળ ધપાવવા માટે આપણે જે મહેનતનો નિર્ધાર કર્યો છે આજે, તો એ બદલ હું આપ સૌનો આ સ્કૂલ વતી આભાર માનું છું.
આજના જે તમે અમને ખૂબ સ્વાગતથી આવકાર્યા દીકરીઓએ, એ અનુસંધાને પાલિતાણા નગરપાલિકા દ્વારા તમને પાંચસો ને એક રૂપિયાનું ઇનામ પુરસ્કાર રૂપે તમને આપવામાં આવે છે. સહજ ભેટ સ્વીકાર લેજો બેટા હો.
ખૂબ સરસ. હવે આપણે આપણા કાર્યક્રમની શરૂઆત શ્રમદાન દ્વારા કરશું. તો સૌપ્રથમ ચા પાણી પીને પછી આપણે શ્રમદાનની શરૂઆત કરીએ. બીજું એ કે ક્ષમાબેન કંઈક કહેવા માંગે છે. ક્ષમાબેન.
આજે આપણા નગરપાલિકાના એસઆઈ બેન કે જેઓ આ સફાઈનું બધું કામ સંભાળે છે, તેમનો આજે જન્મદિવસ છે. મોદી સાહેબના જન્મદિવસની જોડે આપણા વિલાસબેનનો બી જન્મદિવસ છે, એટલે તેમને
વિલાસબેન, આજે સારા દિવસે આપણે સારો
ક્યાં જવું? હું લેવા? હમ દર્શન લાવ્યો જા ભાઈ. હે, મારે હમણાં બે હમણાં જાઉં છું દર્શન.
ચાલુ કેમાં જોવાનું કીધું? હું ગ્રુપમાં જોઉં છું.
ગ્રુપમાં નથી નાખ્યું યુટ્યુબમાં.
એલા એ
હવે ચાલુ રાખેલું, એ થાય અડધું બાકી.
ઠીક, એમ કે ને યુટ્યુબ ને કે તે ક્યાં ઓલું
ધ્યાનમાં અહીં અહીં ચાલુ છે લાઈવ.
ફોટા હોતે શું આમ પાડ્યા મેં હોતે બેન હવે.
હા, મારે.
એમાં જે પંદર દિવસના કાર્યક્રમ છે ને, એમાંથી તમારે જેને સહભાગી થવું હોય, મને એડવાન્સમાં ખાલી તમે ચર્ચા કરીને કહી દેજો. જો ચિત્ર સ્પર્ધામાં શનિવાર વીસ તારીખે થવું હોય તો ખાલી કેટલું સ્ટુડન્ટ્સ કરશે તો હું તમને અહીંયા શીટ પ્રોવાઈડ કરી દઈશ. એટલે મને એકલું ખરીદી કરવી પડશે.
હા, તમે મને ઓલું મોકલજો તો ખરા, તારીખ વાઇઝ એનો કાર્યક્રમ.
પછી રેલી તો આપણે અત્યારે હમણાં નહીં, છોકરાઓને તડકામાં હેરાન નથી કરવા.
જો પાડવી હોય તો શનિવારે બેગલેસ ડે ઉજવીએ.
બેગલેસ ડેમાં ચિત્ર સ્પર્ધા છે.
બરાબર.
રેલીનો તો કાલનો જ પ્રોગ્રામ છે. કઈ પરમિશન માંગતા
કરવી હોય તો આપણા વિભાગમાં કહેજો, જો તમારે ફોટો સેશન કરવું હોય તો.
લાઈવ ચાલુ છે.
એ ઓલું ને સાહેબ હારે મારે વાત થઈ ગઈ છે. ઓલા વોટર વર્ક્સ વાળા આવશે ને, આ ચાલો ગેટો સાહેબ હારે અમે શોર્ટમાં લઈએ લઈએ સાધન. હા આ આ આ સાહેબ હાકી લઈ લઈએ.
કામ કરવામાં લાઈવ
એ તગારું પાવડો ઓલા ભીમભાઈ. આ વિસ્તાર નિશાળ છે, ડેલી હોય. જો આજે તમારી હારે આ પકડો.
હા, બંધ કરી દો. હા. હા, આપણે બધા સ્ટાફ
નહીં આવ્યો તો સારું.